તદેવ લગ્નમ સુદિનમ તદેવ તારાબલમ ચંદ્રબલમ તદેવ વિદ્યાબલમ દેવબલમ તદેવ લક્ષ્મીપતે તે ત્રિયુગા સ્મરામિ.
નાખો ફૂલ. નાખો, નાખો, નાખો.
પાછળ જોવો બેન, આમ પાછળ ખાલી જોવો, નજર ફેરવો. સ્વાહા. ઓમ અગ્નિ નારાયણાય નમઃ. જો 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 એકવાર. હા, હાલો. શમ ક્ષેત્રપાલાય નમઃ.
તમે મારી પાસે લઈ લેજો.
પૂજા કરવી એનું નામ ધર્મ નથી. એ તો આપણે મનને સ્થિર કરવા માટેની એક વસ્તુ છે. ધ્યાન કહેવામાં આવે. તમારે એકડો ભણવો હોય તો લક્ષ્ય લગાડવું પડે, આવી રીતે આમ ઘૂંટો તો એકડો થાય. એમ ધ્યાન કરવાથી આપણને ભગવત જે ઈશ્વરે જે કાર્યો કર્યા છે એવું આપણે જીવનમાં આપણે કરીએ, એનું નામ ધર્મ. ધારયતિ ધર્મ. સંસ્કૃત અંદર કે છે, તમે જે ધારણ કર્યું છે એને તમે ફરજ તરીકે અપનાવો છો, એ ધર્મ. લોકોને અત્યારે ઊંધા શબ્દોમાં સમજાવે. તો હવે તમારા બંનેના ધર્મ શું છે? જ્યાં સુધી તમે કુંવારા હતા, બ્રહ્મચારી હતા, ત્યાં સુધી તમને કોઈ દોષ ન લાગે, પણ હવે બધા લાગે. તો પહેલા વહેલા જે ઘરેથી આપણે જે કન્યાને લઈ જવાના છે, આજે તમને ત્રણ વસ્તુ આપવામાં આવશે. કઈ કઈ ખબર છે? ત્રણ વસ્તુ અહીંથી તમને દઈ દેવાની છે અને તમારે સ્વીકારવાની છે. તો તમે વાત કરો ને લાંબો, આ લોકોએ કીધું તમે ચાંદલો કરો, ચોખા મૂક્યા, ગાય માતા તુલસી, તો તમારી દીકરી ગાય જેવી છે, તુલસી જેવા પવિત્ર છે. હવે આ દીકરીને તમે રાધે રાધે. તો બીજી વસ્તુ છે કરિયાવર. આના માતા પિતા જે આપે છે તે તમારી પાસે એની પાસે બહુ જાજી લાગ અપેક્ષા ન રાખો તો દહેજમાં આવે, તમે માગણી કરો તો. પણ જે આપે એ તમે સ્વીકારો તો કરિયાવર તરીકે તમે એનો હસી ખુશી સ્વીકાર કરી શકો. પણ એનું તમારે ફરી ભવિષ્યમાં તમારા સંતાનોને એનું ઋણ ચૂકવવા જવું પડે જગતના નિયમ.
બીજું છે કે અહીંથી કન્યા એની સાથે દીવડો લઈને જાય અગ્નિ. આ અગ્નિ તમારા ઘરમાં ભગવાનના મંદિરમાં તમારે બે જણામાંથી એકને ખરેખર પૂજા પાઠ કરજો. જે ભગવાન આ તો લાલજી મહારાજે આપ્યા છે, દ્વારકાધીશ ઠાકોર મહારાજ આપ્યા, એની પર પૂજા કરજો. બીજા નવા નવા ભગવાનની પૂજા કરવાની જરૂર નથી. આપણા વડીલો જે ભગવાનને માને છે જે પૂજા એને જ કરે, લાંબુ કંઈ વધારવાની જરૂર નથી. તો પેલો ધર્મ, આ ધર્મની ફરજ તમને સમજાવી કે આપણે જે કંઈ ધર્મમાં આમના માતા પિતા છે કન્યાના, એ તમારા માતા પિતા સમાન ગણવાના, માતા પિતા જેવા જ ગણવાના. કન્યાએ વરરાજાના માતા પિતાને એમાં કોઈ ભેદભાવ રાખવાનો નહીં. બેયની ફરજ આવે. વરરાજાના ભાઈ છે તમારા ભાઈ જેવા ગણવાના, કન્યાના ભાઈ છે વરરાજાને ભાઈ તરીકે સમાન ગણવાના. સંબંધો તો જ રાખે. એટલે સંબંધોમાં જેટલો મીઠાશ આવે ને એટલી જ મીઠાશ, કડવાશ આવે તો પછી સંબંધમાં મજા ન આવે. આ આપણો ધર્મ છે. અહીંયા ત્રણેય વસ્તુ સાચવવાની છે તમારે. કન્યાને હાચવવાના, કરિયાવર હાચવવાના, કરિયાવરમાં હાચવવાના. જે એનામાં દીકરીને એક નાની વસ્તુ આપી હોય ને, સાસરે જાય ને ત્યારે એના સાસરિયામાં એમ કે મારા બાપનું હોય, મારા બાપે અપાવ્યું, એને ગર્વ હોય. અને એ વસ્તુ કંઈક ભાંગતોડ થઈ હોય ને તેને મનમાં દુઃખ તો થાય. આ બધી ચર્ચાઓ કરી છે. એટલે એ બધું સાચવવાનું અને અગ્નિદેવને તો ખાસ સાચવવાનું. દીવાબત્તી જ્યારે જ્યારે તમારે બે જણા કરો તો બહુ સરસ વાત છે, પણ એક જણા તો ખાસ ઘરમાં પૂજાપાઠ તો કરવા જોઈએ. એ આપણો ધર્મ છે. ધર્મને માર્ગે હાલો, સત્કર્મ. ધર્મને માર્ગે સત્કર્મ, આ ધર્મ. પછી અર્થ, અર્થ એટલે સંપત્તિ. પૈસા કમાવા છે ને એ જીવનના વ્યવહાર ચલાવવા માટે છે. ગમે એટલા પૈસા હોય એ કામના નથી, પણ આપણા જીવનના વ્યવહાર અટકતા નથી ને એ મહત્વનો છે. આજે વધારે માણસોનું માઇન્ડ ક્યાં ચાલે? પણ વ્યવહાર સાચવવામાં. તો સુખ ને દુઃખમાં પતિને પત્નીએ જે કાંઈ તમારી સંપત્તિ હોય, જે કાંઈ તમારી કમાણી હોય, એમાં જીવન જીવતા શીખવાનું. સમજાઈ ગયું? બધા દિવસો આપણા માટે સરખા હોતા નથી. તાજ તડકો છાંયો ગમે ત્યારે આવ્યા જ કરે. એટલે આ ધ્યાન રાખવાનું. અને આપણી પાસે સંપત્તિ હોય ત્યારે છકવું નહીં. દૂધનો ઉભરો આવે ને પછી જ્યારે અગ્નિ બેસે ને ત્યારે શાંત થઈ જાય. એમ આપણે ઉભરો આવે પણ જ્યારે આપણે ત્યારે બધું વયું જાય ને ત્યારે આપણે શાંત થઈ જાય. આ દૃષ્ટાંત બધું. એટલે જે મળે એને સાચવીને રાખવાનું, સમય આવે એનો સદુપયોગ કરવાનો. જો તમારા એ કર કસર ભર્યું જીવન જીવવાનું, લોભ નથી કરવાનો.
પણ જેમાં ચાલતું એમાં ચલાવી લેવાનું. પછી અઠવાડિયા 15 દિવસ હોટલમાં જમવા જતા હોય તો મહિનામાં ક્યારેક જવું, કારણ કે અત્યારે સમયનો એવો પીરિયડ છે. પણ બને ત્યાં સુધી હટ ન કરે, ભાઈ આમાં જવું તો પડશે. આજે રસોડામાં હલકા નહીં, ખરામાં 2-3 વખત જાત્રા કરવા જાવ, આવું જાઓ, ફરવા જાઓ ને તમે જાત્રા કરવા જાઓ, એ તમારા માઇન્ડનું સેન્સ છે ને ફ્રેશ. આમાં ઘણી બધી ફરજો છે. આ નારી શિક્ષણના પુસ્તકોમાં બધું વસ્તુ લખી છે. કહેવામાં આવ્યો છે પરસ્પર દેવો. જીવનમાં શું જીવનમાં ગીતા
કેલ્વિન ને બધું આવે પણ એ અંદરમાં.
કરી નાખો, વળવા કટ કરી નાખો, આને ભૂકો કરી નાખો.
ચાલો હવે ન્યા જોઈને સેથો પૂરતી ન્યા જોઈને ન્યા જ જોવાનું, હવે બીજા કઈ સાઈડમાં નહીં જોવાનું.
વિદ્યા
બસ આંખ બંધ કરી દો. હાથ ખાલી લો.
લક્ષ્મીપતે દ્રેયોગા સ્મરામિ લક્ષ્મીપતે
અહીંયા નહીં જોવાનું, ન્યા જ જોઈ લો.
ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રા સ્થિરૈરંગે તુષ્ટુવા ગું સ્વસ્તનોભિર્વસે વાહિદે.
ફાઇનલી સવારનું જે કાંઈ વિધિ હતી બધી પતાવી દીધી છે, મેરેજ પતી ગયા છે. અને હવે સામે ગોતીડો આવે ઘરેથી લઈને, એ ફુલેકું હોય અમારે વરઘોડો, વરઘોડો લઈને અમે જઈએ છીએ. અને બગી આવી ગઈ છે, જોઈ શકો છો બગી. આ બગીમાં બેસીને અમારે જવાનું છે. કેવું લાગે છે? થાક લાગ્યો છે આજ આખા દિવસનો કવિતાબેન બધાને, હિંમતલાલ ને બધા મજામાં છે. હવે વરઘોડો કાઢશું થોડીક વારમાં હવે અમે.
પૈસા લઈ લો, પછી તમને કરોડપતિ બનાવી દેવાના છે. તમારા મામેરા અમારે આજીવન ભરવાના છે.
તો આ થઈ ગયું, હાલો.